પાટણ શહેરના રેલવે ગરનાળામાંથી ચૌદ કલાક બાદ પણ વરસાદી પાણીનો નિકાલ ના થતા પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા ભાજપના વિકાસની પોલ ખોલી ભાજપની છત્રી પાણીમાં મૂકી ભાજપ અને નગરપાલિકાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી અનોખો વિરોધ નોંધાવ્યો હતો. રેલવે ગરનાળામાં ભરાયેલા ગટર અને વરસાદી પાણી ઉતરી ચક્કજામ કરી કરવામાં આવ્યો હતો. પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા પાટણ નગરપાલિકાનો પ્રિમોન્સૂન પ્લાન જાણે ફેલ થયો છે, તેના વિરોધમાં શહેરના રેલવે ગરનાળામાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાય છે. ત્યારે રાત્રે વરસેલા વરસાદ બાદ હજુ સુધી રેલવે ગરનાળામાં પાણી ભરાઈ રહેવાના કારણે વાહનચાલકો, રાહદારીઓ હાલાકી ભોગવવી પડી રહી છે. કેટલાકના વાહનો અંદરથી પસાર થતા બંધ થઈ ગયા હતા અને તેને ધક્કા મારી બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે પાટણ જિલ્લા કોંગ્રેસ દ્વારા શહેરના રેલવે ગરનાળામાં ઢીંચણ સમાન પાણીમાં ભાજપની છત્રી સાથે ઉતરી ભાજપની છત્રીને પાણીમાં મૂકી સૂત્રોચ્ચાર કરી ચક્કાજામ કર્યો હતો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ખેમારભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વિરોધ કરવાનું કારણ એ જ છે કે ભાજપ શાસિત આ નગરપાલિકા છે. ભાજપના લોકો એવું કહે કે આ ગતિશીલ ગુજરાત, તો આ પાટણમાં જુઓ, આ ગતિશીલ ગુજરાત તમને દેખાય છે. પાટણની અંદર જે મેન રેલવે ગરનાળું છે એ શહેરમાં આવવાનો મેન રસ્તો છે. આ રસ્તામાં ચૌદ કલાક થયા છતાંય પાણી ઓસર્યા નથી. આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારે માત્ર ને માત્ર કાગળ પર પ્રી મોનસૂન કાર્ય કરેલા છે, ત્યારે પાટણમાં આજ દિન સુધી ગતિશીલ ગુજરાત વાળું કોઈ કામ થયું નથી તેમ જણાવ્યું હતું. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો.
વિરોધ કરવાનું કારણ એ છે કે ભાજપ શાસિત આ નગરપાલિકા છે અને ભાજપના લોકો એવું કે ગતિશીલ ગુજરાત, આ પાટણમાં તમે જુઓ ગતિશીલ ગુજરાત તમને દેખાય છે. પાટણની અંદર જે મેન એપીએમસી નું જે નાળું કહેવાય છે, પાટણ ઐતિહાસિક નગરીનો મેન રસ્તો છે. આ મેન રસ્તાની અંદર તમે જુઓ બાર બાર ચૌદ ચૌદ કલાક થયા હોવા છતાં પણ આ પાણી વસર્યું નથી. આ ભ્રષ્ટાચારી ભાજપ સરકારે માત્ર ને માત્ર કાગળ ઉપર જ પ્રી મોન્સૂન કાર્યક્રમ રાખેલા છે અને કાગળ ઉપર જ આ દર્શાવ્યું છે. બાકી પાટણમાં આજ દિન સુધી કોઈ ગતિશીલ ગુજરાતની વાતો કરવા વાળું કોઈ કામ થયું નથી.
વરસાદના આગમન પહેલા નગરપાલિકા અને મહાનગરપાલિકાઓ પ્રી મોન્સૂનની કામગીરી કરતી હોય છે, પરંતુ અહીંયા પાટણમાં ભાજપ શાસિત પાટણ નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ ઉપર જ કરી છે.
અહીંયાથી વરસાદી પાણીનો આવરો છે, તેમ છતાં વરસાદી પાણીની જે ચેમ્બરો આવે એ ચેમ્બરોની સાફ સફાઈ કરવામાં નહીં આવી, જેના કારણે જે પહેલા બે કલાકમાં પાણી ઓસરી જતા હતા એની જગ્યાએ અત્યારે ચૌદ ચૌદ કલાક થવા છતાં વરસાદ પડ્યા ને પાણી ઓસરતા નથી. તેને લઈ પાટણ શહેર કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરવામાં આવે છે. ભાજપની છત્રી પાણીમાં મૂકી અને જે પ્રવેશદ્વાર પાટણનો પ્રવેશદ્વાર છે એ બંધ થાય છે, એ પ્રવેશદ્વારમાં ભાજપની છત્રી મૂકી અમે અનોખો વિરોધ કર્યો છે કે ભાજપના સત્તાધીશોને ભગવાન સદબુદ્ધિ આપે અને આ પાણીનો નિકાલ કરે, જેથી કરીને પાટણની પ્રજા હેરાન પરેશાન ના થાય. અહીંયા એક જ રસ્તો હોવાથી ટ્રાફિકની સમસ્યા પણ સર્જાય છે, જેના કારણે પાટણમાં અવર જવર નો રસ્તો ટ્રાફિક ભરે થઈ જાય, બબે કલાકે ટ્રાફિક ફૂલ થાય અને લોકો હેરાન થાય.